નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા મહાનગરપાલિકાના ભૂતડીઝાંપા ખાતે આવેલા વ્હીકલ પુલમાં વર્ષોથી કોર્પોરેશનના વાહનો ચલાવી રહેલા ડ્રાઈવરોને 10 પાસ હોય એ જ ગાડી ચલાવી શકશે એમ કોન્ટ્રાક્ટર દ્વારા કહેવામાં આવતા કર્મચારીઓએ વાહનોની ચાવી કોન્ટ્રાક્ટરની ઓફિસમાં જમા કરાવી દઈ હડતાલ ઉપર ઉતરી ગયા હતા. કર્મચારીઓ હડતાલ પર ઉતરી જતા કામગીરી ઠપ થઈ ગઈ હતી. હડતાલ પડતા જ કોન્ટ્રાક્ટર કંપનીના સુપરવાઇઝર દોડી આવ્યા હતા અને કર્મચારીઓની રજૂઆત સાંભળી પ્રશ્નોનું નિરાકરણ લાવવાની હૈયા ધારણા આપી હતી. ડ્રાઈવરોનું કહેવું છે કે તમને 10 પાસ હોય તે જ ગાડી ચલાવી શકશે. 350થી વધુ ડ્રાઈવરો, જેની અંદર 10થી 15% જ ડ્રાઈવરો 10 પાસ હશે, ત્યારે ફરમાન આવ્યું છે 10 પાસ હોય એણે જ ગાડી ચલાવી, એનો મતલબ 10થી 15%ને છોડી બાકી રહેલાને છૂટા કરી દેવામાં આવશે. જો એવું શક્ય થાય તો 80% લોકો બેરોજગાર થઈ જાય. હવે પાછલા 20થી 21 વર્ષથી અહીંયા આગળ ડ્રાઈવરની નોકરી કરી રહ્યા છે. આની અંદર જરૂરી નથી કે ભણતર હોય, આવડત અને અનુભવની પણ જરૂર છે. માટે આ નિયમ પાછો લેવામાં નહીં આવે તો એક પણ ડ્રાઈવર ગાડી નહીં ચલાવીએ. વડોદરા મહાનગરપાલિકાએ 10 પાસ ડ્રાઈવર નિર્ણય જે લીધો છે એ પાછો લેવો જોઈએ, કારણ કે વડોદરામાં જ્યારે પૂર આવ્યું ત્યારે આ જ અભણ ડ્રાઈવરો કામમાં લાગ્યા હતા. આજે અમે અભણ છીએ પણ અમારી પાસે અનુભવ છે.
ના, એ કોઈ હડતાલ બધા પાડવામાં નથી આવી, પણ વડોદરા મહાનગરપાલિકામાં આજે એક નવા વર્ષનો નવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે. કોન્ટ્રાક્ટર સવારે જાણ કરવામાં આવી બધાને કે ભાઈ જે 10 પાસ હશે તે ડ્રાઈવરમાં લેવામાં આવશે, બીજા કોઈ ડ્રાઈવરમાં લેવામાં આવે નહીં. તો સવારે કોન્ટ્રાક્ટર દ્વારા બધાને સૂચના આવી, એટલે જે અભણ ડ્રાઈવરો એને ગાડી ચલાવવાનો અનુભવ તો આજે 20-21 વર્ષનો અનુભવ છે એ લોકોને, પણ એમની પાસે બધા પાસે સર્ટી નથી ભણતરનું, એટલે એ લોકોને આજે એ લોકોને ગાડી પર કોઈને ચડવા ના દીધા. તો ડ્રાઈવરે કોઈ હડતાલ નથી પાડી, પણ આમ તો એમને આજે છૂટા કરવામાં આવ્યા છે.
કેટલા લોકો છૂટા કરવામાં આવે છે?
હવે તમે જોવા જાઓ તો અમારા ધારણા મુજબ કે 70થી 80% ડ્રાઈવરો અહીંયા 10 ફેલ છે કે 10થી ઓછી તો અમુક ભણ્યા નથી હોય, આનો અનુભવ લોટ છે. તમે અનુભવ જોઈ શકો કે આજે તમે કોરોના ગયો છે, પૂરગ્રસ્ત છે, ડેમોલિશન છે, ને આજે વડોદરા શહેરને 21 વર્ષથી કોઈ બી આફત આવી છે તો આ ડ્રાઈવરો છે કે જે વડોદરા શહેરની બહાર બી આ ડ્રાઈવર કામગીરી કરીને આવ્યા છે. ત્યારે કોઈ ડ્રાઈવર પાસે એનો અનુભવ જ માંગ્યો છે, કોઈ ક્વોલિફિકેશન માંગ્યું નથી. આ વર્ષે એવું આવ્યું કે ભાઈ ક્વોલિફિકેશન માંગ્યું છે, અનુભવ તમારો ચાલશે, તમને ગાડી ચલાવતા નહીં આવડે તો બી ચાલશે, પણ 10 પાસ હોવો જોઈએ. એટલે કાયદાનો અમલ કરવા માટે કોન્ટ્રાક્ટર આજે સવારે આવીને આ ડ્રાઈવરોને અહીંયા છૂટા કર્યા છે.
હા, આપણી શું માંગ છે?
અમારી એક જ માંગ છે માન્ય કમિશનરને, મેયરશ્રીને, કે આ જે ડ્રાઈવરો છે આજે 21 વર્ષથી વડોદરા શહેરની સેવા કરી રહ્યા છે ને એ સેવાના હિસાબે એમના ઘરનું રોજીરોટી ચાલી રહી છે. આજે એમના એક પરિવારમાં ચાર ચાર માણસ હોય છે, એમના પરિવારનું પાલન પોષણ કરી રહ્યા છે. તો આપણા માધ્યમથી એમને એટલું જ કહેવા માંગીશ કે જે આ પરિવારનું પાલન પોષણ થઈ રહ્યા છે, તમારા એક નિર્ણયથી આજે હજારો માણસના પરિવારનું પાલન પોષણ તૂટી રહ્યું છે. તો આ નિર્ણય મોકૂફ કરવામાં આવે અને તમામ જે જૂના ડ્રાઈવરો છે, જે 21-22 વર્ષથી છે, એમને પાછા એમની જે તે જગ્યા પર કાર્યરત કરવામાં આવી એવી મારી એમને રજૂઆત છે.
આપણું નામ?
જય સોલંકી, વડોદરા મહાનગરપાલિકા ડ્રાઈવર યુનિયનના પ્રેસિડેન્ટ.
ઓકે.